Good morning and welcome back to Riddhi Darshan vlogs. તો આજે થઈ ગયા છે શનિવારની સવાર અને આજે અમે હવે મમ્મી પપ્પા જોડે બે આખા દિવસ છે અમારે સ્પેન્ડ કરવાના અને અમે એવી ટ્રાય કરશું કે જેટલું બને એટલું વ્લોગમાં કેપ્ચર કરીશું કે મેમરીઝ પણ રહે અને તમને મજા આવે કે અમે છેલ્લા ટૂંકમાં લાસ્ટ મોમેન્ટ સુધી મૂકવા જાય ત્યાં સુધી હું મજા કરી છે. બાકી જો મમ્મીએ આજ તો સવાર સવારમાં ડાઈ ઘેલી કરી છે વાળમાં.
આ જાય છે થોડુંક કરતા જાય ને.
હા, સહીજા થઈ જશે. હજી અમારે નેલ્સે કરવાના છે.
હા હા
અમારે એવી વાત થઈ હતી કે જેથી જવાનું થાય ને ઇન્ડિયા તેથી આપણે ફરી નેલ્સ કરશું. તો અત્યારે તો મમ્મીએ કર્યું છે વાળમાં કલર અને પછી તમે મસ્ત ફ્રેશ થઈ આવો પછી આપણે નેલ્સ કરશું.
હા
પણ મમ્મી લોકો જે ઇન્ડિયાથી આવ્યા હતા ને તો સ્ટાર્ટિંગમાં પહેલી જ વસ્તુ કદાચ પહેલો કે બીજો વ્લોગ અમે હું ઉતાર્યો તો મમ્મી આપણે રસિકભાઈની ચટણી બનાવી હતી કાં?
હા, આજ પાછી
એ લોકો ઇન્ડિયાથી લઈ આવ્યા હતા ચટણી, પણ થોડીક ઓછી ક્વોન્ટિટીમાંથી પૈતી પછી અમે ઘેર બનાવી હતી.
હવે પાછી આજ બનાવીએ, બનાવતી જાવ.
હા, હવે મમ્મી છે તો આજ પાછા ચટણી બનાવવાના છીએ.
એમ તો હવે આને આવડે છે આ લોકોને.
હા, એ આવડી તો ગઈ પણ તોય તમારી હાજરીમાં કરી આપણે આજ.
પણ મને હા, મને એમ થાય કે હું જાઉં છું, થોડી થોડી મારી યાદગાર રાખતી જાઉં.
અને આ વખતે તો અમે બહુ મહેનતથી ટ્રાય કર્યા કે ઓલા મરચાં જે પોપટા મરચાં મળે ને એ શોધીએ તો એનાથી સારી ચટણી બને જેવી અમને કરવી હતી એવી.
હા
તો હાલો વરગીએ ચટણી બનાવવામાં. આજે વખતે સ્પેશિયલ ચટણી થવાની છે, કેમ કે ચટણીની સાથે સાથે બહુ બધો પ્રેમ અંદર જવાનો છે. બરાબર ને મમ્મી?
હા, મરચા એવા ગોતી આવ્યા હો.
હા, આ વખતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ને બધી વસ્તુ ભેગી થાય ને એટલે જોરદાર ટેસ્ટ આવવાનો છે.
હા.
અને પપ્પા તો એટલા હરખમાં છે, આખો દિવસ બસ ટિકિટ જ લઈને બેઠા હોય. હું પપ્પા?
એમાં હું છે, આ ટિકિટમાં બધું માર્ક કરું છું કેટલા વાગે આપણે ઉપડવાનું. જો અહીંયા ટોરન્ટોથી 23:30 અને આપણી બીજી તારીખ 23 એટલે 3 તારીખ થઈ ગઈ, સમજી લે ને.
એટલે કે સાડા હમ હમ
અને અમે દિલ્હી પૂગશું 12:05 રાત્રે.
બરાબર.
પછી ત્યાં અમે છે કેટલા વાગ્યા સુધી ખબર? સવારે 4:50, એટલે સવારના 5 વાગે ત્યાં સુધી દિલ્હીમાં અમારે રહેવું છે.
બરાબર.
પછી ત્યાંથી ઉપડશું એટલે અમદાવાદ 6:35 પૂગશું. એવું આમાં બધું હું જોઉં છું.
હા, સવારના 6:30 પહોંચશો ને?
એટલે એમ ને આપણે ટોરન્ટોથી દિલ્હી પૂગવાની 14 કલાક ને 5 મિનિટ પ્લેનમાં એક ગાડી મુસાફરી કરવાની છે.
સળંગ 14 કલાકની ફ્લાઇટ.
હા, પછી દિલ્હીથી અમદાવાદની 1:45.
એ તો કઈ ના કહેવાય.
હા, કઈ અમારા જેવા તો કહેવાય ને.
<laughs> 14 તમારા જેવા માટે જ કઈ ના કહેવાય. તમે 14 કલાકની ફ્લાઇટમાં જાઓ પછી 1.75 કલાક શું લાગે?
પછી આમાં હું બધું માર્ક શું કરવું? પછી જો આપણી બે બેગ હોય, 3 બેગ હોય આપણી પાસે ટોટલ, બે બેગ 23-23 કિલોની અને ત્રીજી છે એ આમાં આપણે 8 કિલો લખ્યું એટલે આપણે 8 કિલો ભરી લેવું આ વખતે.
બરાબર.
ઓલે વખતે હે ને એમાં કોઈ ગેરહમજ જેવું હમજ નહોતી થતી એટલે હાથ ભરી હતી, પણ આ વખતે 8 ઠોકીને જવું છે એટલે પૂરેપૂરો વજન લઈ જવો છે.
બરાબર. બાકી અત્યારથી અમે આ જ્યારે આ વિડીયો શૂટ કરી રહ્યા છે ત્યારથી મમ્મી લોકોને જવાના 37 કલાકને ઉપર અડધો કલાક એટલે 37.5 કલાકની વાર છે. તો અમે જેટલું બનશે ને એટલા બધા આવર્સ કરી શકીએ ને એટલું તો અમે ફિલ્મ કરવાનો ટ્રાય કરીશું જ, બરાબર ને?
થોડુંક આપણું અહીંનું વાતાવરણ આજનું બતાવી.
જો.
આજ તો તડકો નીકળ્યો છે કા?
હા, તડકો ઓમ માઇનસ થયો.
હા, એમ તો માઇનસ જ હોય ને.
માઇનસ જો ઉભો રે, માઇનસ કેટલું છે એ બતાવું તને.
આવડી ગયું કાં હવે તમને જોતા?
હા, ના, મેં આમાં રાખ્યું, જો બતાવ.
હા, -10, -10 છે.
0 માઇનસ છે, 10, -10.
પણ તડકો નીકળ્યો છે તોય બહાર જવાય એવું નથી.
આ બરફ જો ઓગરવામાં જોયું, હવે બેહતો જાય આમ.
હા, બે તો જાય.
ઓગરે એટલે બેહતો જાય, જેમ ઢગલો હોય નીચો બેહતો જાય. આવું છે બધું.
તો બીજું બધું તો ઠીક, પણ મમ્મી પપ્પા અહીંથી રસ્તામાં નીકળશે ને જશે ત્યાં સુધી બધી વસ્તુ હું શીખવાડું છું એમને કે કેપ્ચર કરજો, ફોનમાં વ્લોગ લેજો, તમારાથી જેટલું બોલાય એટલું, ના બોલાય તો આપણે વોઇસ ઓવર કરી નાખશું, પણ તમે લેજો, બરાબર ને પપ્પા? હું એમને શીખવાડું છું કે વ્લોગ કેવી રીતે લેવાય.
હા, એટલે આ કરવાનું બરાબર.
હા, હવે ફોન આડો કરી નાખો.
આ ફોન આડો કર્યો, હાલ હાલ, આ લીધો.
હવે મમ્મી તરફ લઈ જાઓ. હા, અને હવે છે ને એમાં લાલ, જો મમ્મી કેટલા ઝૂમમાં આવે છે, તો 0.5 છે ને નીચેનું એ દબાવો પહેલાં.
આમ કરવાનું.
હા, એટલે ઝૂમ આઉટ થયું.
હા,
હવે વિડીયો સ્ટાર્ટ કરો.
આ વિડીયો સ્ટાર્ટ.
હવે બોલો કે જો અહીંયા બેસી ગયા છીએ.
હા, કઈ નડતા જ લઈ.
હે,
ના, હાથ નથી આવતો. હાલો બોલો.
હા, એટલે હવે મારે બોલવાનું એમ ને, તું જેમ બોલતી હોય.
હા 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 હા, હું જેમ બોલતી હોય એમ.
જો અમે બે ટેબલ ઉપર ગોઠવાઈ ગયા છીએ, એટલે શું બનાવે છે આમ બતાવી તો.
ચટણી રસિકભાઈની.
હા, માંડવીના બી પડ્યા છે, ફૂલેલા અને ફૂલા વગરના બે, બરાબર છે? હા, તું તો બોલ.
હા, તે આ બી માંડવીના અને વા મરચા છે.
હા, બરાબર છે. હા, એટલે મરચાનું શું કરવાનું?
હા, એ બધાનો મિક્સ કરવાની ચટણી.
પછી લીંબુ પડ્યા છે અને હા, આ બધું મિક્સ કરીને ચટણી બનાવવાની.
હા, લીંબુ ને હળદર ને મીઠું. હા, ચટણી બનાવવાની.
એના કરતા લઈ લીધી હોત તો વેચાતી.
અહીં થોડી મળે, અહીં મળે.
એમ છે.
બાકી જોઈ લ્યો, બે વ્લોગ ચાલે છે, એક આ ફોનમાં ને એક આ ફોનમાં.
અહીંયા મળતી હોય તો આવી પણ મહેનત કરે તૈયાર લઈ.
આવડી ગયું હવે વ્લોગ કરતા?
ભાઈ, એમને આ કેવું આવે તો આનું રિઝલ્ટ બતાય પછી ખબર પડે ને.
હમણાં કહું કેવું આવે, હમણાં તમને બતાવું. બાકી મિત્રો, તમે લોકો જરૂરથી કમેન્ટ કરીને કહેજો કે મમ્મી પપ્પાએ વ્લોગિંગ કરવું જોઈએ કે ના કરવું જોઈએ. અત્યાર પૂરતું તો એ અહીંથી વાં જાહે ત્યાં સુધીનું તો એ કરી દેશે, પણ પછી ફ્યુચરમાં એમની પર આપણે અલગ ચેનલ બનાવી દઈએ, બરાબર ને? કમેન્ટ કરીને કહેજો શું કરવું.
ટ્રાય મારી હવે જઈને.
તો હું કેવું લાગ્યું, ફાવશે કે નહીં ફાવે?
પણ એનું રિઝલ્ટ તું જો પછી ખબર પડે. ઊભી રહે, હું ઉતારું છું વિડીયો.
એ તો ઉતારો. હાલો, થોડોક છેટો ફોન, હાથ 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 છેટો લઈ જાઓ.
હા, અહીંયા
હજી આમ આ હાથ એટલો દૂર, આ ફોન સાથે હાથ એટલો દૂર જેટલો લઈ જવાય એટલો.
પણ એમ ના, અહીંયા અડવામાં કઈ વાંધો કે એક આંખે?
નહીં, ના, આ હા, બસ હવે રેડી.
હા,
હવે તમે છે ને પાછું આગળ ફેરવો એટલે તમને દેખાશે કે તમે 1x રાખ્યું હતું. હવે અહીંયા 0.5 કરી દો.
0.5 કરી દઉં છું.
હા, હવે કરો.
હાલો.
જો પરફેક્ટ.
હા
હું સ્ટાર્ટ કરી દઉં, કંઈક બોલજો.
હા, હવે જો આ તે શીખવાડ્યું એ પ્રમાણે વિડીયો બનાવવાનું હું ચાલુ કરું છું, બરાબર છે?
બરાબર છે. હા,
હવે તુંય બનાવીશું વિડીયો?
તો બનાવવો જ પડે ને, આખું ફેમિલી યુટ્યુબ બનાવશે હવે.
હા હા, અને હા હા હા,
બધાને શીખડાવી દીધું કેમ?
હા, એમ નહીં.
હા, પપ્પા તમારો ફેસ જ દેખાય છે હો હજી.
હે હા, એવું છે.
તમારો ફેસ જ દેખાય છે, તમારે ફેરવવું હોય તો ફેરવી શકો. હા,
હા, બરાબર છે, સાચું સાચું. હાલો, તો તારે કેટલી ચટણી કરવાની છે?
મારે મહિનો દી હાલે એટલી કરી નાખું એટલે.
બરાબર છે, બરાબર છે. અને આપણી બેગું જો તૈયાર થઈ ગયેલી પડી છે. હું આ ચાર, પછી અહીંયા બે બેગ આપણી પડી છે, છ બેગું આપણે લઈ જવાની છે.
જોરદાર, પપ્પાનું Vlogging આવડી ગયું સમજો.
બરાબર છે. અને અહીંનો માહોલ જોઈ લ્યો, જોયેલો તો છે જ, પણ છતાં પણ આ તો હું વિડીયો બનાવું છું એટલે મને એમ થયું કે હું કેવું બનાવું છું જોવા માટે. બરાબર.
મમ્મી તમારું કામ થઈ ગયું.
હમ.
હાલો, તમારે હવે ઇન્ડિયા જઈને રસોઈના ચાલુ કરવા છે કે ફરવાના ચાલુ કરવા છે, ઈ જ નક્કી કરવાનું રહ્યું હવે.
ફરવા કરતા હું છે ને આમાં ટીવીમાં આવતું હોય કલર્સ ગુજરાતી 2 વાગે રસોઈ શો.
હમ હમ હમ
2 વાગે એટલે હું બેસી જાઉં ટીવી સામે.
એટલે હવે ઈના તમારે જ ચાલુ કરી દેવાના વ્લોગ, બરાબર ને?
હો. હા.
હાલો, તો મમ્મી પપ્પા વ્લોગ સ્ટાર્ટ કરે છે એવું અહીંથી અમે એમને હું કહેવાય દિવાળી હરગાવીને મૂકી છે. હવે હું થાય જાય પછી ખબર પડે.
એવું કરશો રીતિ?
લીંબુ મહરું છું, લીંબુ મહરાઈ જાય ને એ પપ્પા તમે દેખાવ છો. આમાં અમારે હવે કેવો પ્રશ્ન થયો છે કે તમે લોકો કંઈક કમેન્ટ કરીને કયો ને તો અમારા ઘરના માને છે. આ અમારા બેનને જવાનું છે, પગ દુખે છે, પણ હંજવારી કાઢવાનું નથી મૂકવું, એમને વારી જ લેવો કચરો. હવે એ રેવા દ્યો,
હવે ક્યાં મારે વાર વાવો?
એટલે જ ને, હવે રેવા દ્યો.
એક વાર છે, 2 દી વારી લો.
ના ના ના, એમ ના હાલે હવે ભાઈ.
કા?
આ છે ને તમને રીતિ લાગે કઈ કચરો હોય નહીં આપણે, પણ આપણે બધાય છે ને ખાલી સ્વચ્છતા જ નહીં, આપણે એવું રીતિ સીધી કહેવાય.
હમ
તું તારું નામે આવે એમાં ભેગું. તું
ઈ બધું બરાબર પપ્પા તમે કહો છો એ બધું સમજી ગઈ. હું એમ કહું છું કે એમને પગ દુખે છે આટલા દિવસથી, હમણાં છેલ્લા જવાન છે તો અઠવાડિયાથી, તો હવે રેવા દ્યો, હવે આમ કરી લેશું.
અરે કામ કરે નહીં કરે ને તો પગ દુખશે, કામ કરે એટલે જ નથી દુખતા. પૂછી જો,
એવું ના હોય, એવું હોય
હા, હું બેસી જાય એટલે મારા પગ જલાઈ જાય, એટલે માં ઉપલેટા જાવ ને એટલે એ કામ તો ચાલુ ને ચાલુ રહે.
તે કામ ચાલુ જ રહેવું જોઈએ.
તો હવે આમાં તો અમે ભેગા રહેતા હોય તો મારે તો અમને અડધો ટાઈમ તો કામ ન કરો એ કે સલાહ દેવામાં જ ટાઈમ હોય છે. બાકી તમે કમેન્ટ કરીને કહેજો કે પ્લીઝ મમ્મી હવે કામ ના કરો, હવે રહેવા દ્યો.
હવે મારી વાત એક સાંભળી લે, તું એવું ના સમજતી કે તાર મમ્મી તું એ કામ કરતી હોય તું એને એ કઈ લેવા દેવા જ ના હોય. તમે શું કરો એમાં કઈ નહીં, એને એની મોજમાં જ હોય. પણ એમ થાય કે આ તો આપણે કામ નથી કરતા ના કામ કરે તો એને એવું થાય કે હા બાપા, એવું કઈ એમ ના થાય એને.
ના ના, એ તો મને ખબર જ છે કે મમ્મીને એવું કંઈ ના હોય કે હું કરું ને ઓલા બધા બેઠા કે વોટેવર, પણ અમને તો એમ થાય ને કે તમને પગ દુખે જ તો તમે રહેવા દ્યો, એ વસ્તુ ના કરો.
એટલે વળી તમારી એની દવા તો અમારે ક્યાં કરવાની આવે?
પણ પગ દુખતા હોય તો કામ ન કરાય ને.
એટલે ના દુખે તું જરાય ને.
લે, તમને દુખતા હોય તો ખબર પડે, હમણાં એને દુખે તો આપણે એની વાત કરીએ. તો ફાઇનલી આ બે વેસલ બદલા ને ટૂંકમાં આ બે કરવાના કન્ટેનર્સ, તઈ માંડ આપણી ચટણી થઈ છે અને મસ્ત થઈ. કે આ મમ્મી આપણે આ વખતે હું ટ્રીક અપનાવી,
આ વખતે થોડું પાણી નાખ્યું.
આ વખતે ભેગું નહોતું થતું તો થોડું પાણી એડ કર્યું છે. જોઈએ હવે પાણી, જો કે તો માંડવીના બી છે એટલે એટલો વાંધો નહીં આવે, શોષી જાહે. પણ આપણું રેડી છે ચટણી ફાઇનલી. તો હાલો, તમારે સીધો ટેસ્ટ કરવાનો છે અને જો કેવી બની. પરફેક્ટ. આમની ટ્રીક હતી પાણી એડ કરવાની. અમે તો પાણી નહોતા નાખવાના. આમને તો નથી ખાધી. ચા અને ચટણી ભેગું નથી કરવું એટલે, બરાબર ને?
સવારમાં કિસાન ચટણી ભેગી હોય.
બધુંય હોય. અમે આપણે દર્શન નથી ચા અને છાશ ને બધું ભેગું કરતો.
દહીં ખાય ચા જોડે.
તો ચા ને દહીં ને છાશ ને બધું ભેગું કરે. બાકી આપણી ચટણી પાસ થઈ ગઈ છે, બરાબર ને? હાલો, રેડી. હવે પપ્પા ટેસ્ટિંગ કરે છે. ક્રિટિસિઝમ પપ્પાનું હવે સાંભળવા રેડી રહી. બહુ ઝાઝા વિચાર પછી શું કહેવા માંગશો તમે રમેશભાઈ?
મને જો મીઠાશ ઉપર હોય ને એટલે ઓકે કહી દઉં, પણ આ ચટણી તો સારી જ છે, ફર્સ્ટ ક્લાસ છે, એટલે મીઠી લાગે એવી હોય.
મીઠાશ મતલબ ગયડી.
હા,
આ ગયડી ના હોય, આ ખાટી ને તીખી હોય. મમ્મી, આમણે તો હાવ નવું કાઢ્યું. એ કે ગયડું
એ પણ ગળ્યું વધારે ખાય ને એટલે એને યાદ આવે.
આમાં ગયડું ના હોય પપ્પા.
એટલે ખાટી ને એવી તો છે જ તું કે
હા, તો એવી જ હોય, ઈ ચટણી એવી જ હોય.
પાકી જ હોય, પાકી જ હોય.
બાકી પપ્પાનું બસ ચાલે ને તો બધી વસ્તુમાં ખાંડ નખાવે, નાખો ખાંડ, એટલું ગયડું જોઈએ એમને.
ગોળ
ડિમાન્ડ વધી છે અહીંયા આપો.
હાલો ભાઈ, હાલો, આવી ગયા. બીજું હું ચટણી લઈને, ચટણીની ડિમાન્ડ વધી ગઈ એટલે જ જાજી બનાવી છે. ખાવા માંડો. તો આપણે જમવાનું બનાવવાનું છે એ કેમ મસ્ત, કેમ કે આપણે પપ્પાની ચોઈસનું બનાવશું આજે. પપ્પા એમ કે ને કે મને આ વસ્તુ બહુ ભાવે, એ આપણે આજ બનાવવાની છે. અને મને યાદ છે એકવાર આપણે વરાળિયા રીંગણા બટાકાનું શાક કર્યું હતું, તેથી તમે કીધું હતું કે આ જોરદાર આઈટમ છે, તો આપણે આજે ઈ કરશું.
એટલે એ રીંગણા બટેટાનું શાક તો ઘડીએ ઘડીએ ખાતા હોય, પણ તે બનાવ્યું હતું ને તે દી એ સ્વાદ ટેસ્ટી બન્યું હતું.
કુદરતી ટૂંકમાં તે દી અસલ બની ગયું હતું. બાકી જોઈએ હવે આજ કેવું બને છે, હે ને?
ના, આવી જાય બનશે.
આપણે ખાઈએ. આજ બપોર પપ્પા નથી જમતા, પણ હવે 2 દી રોકાવાનું છે ને એટલે અમને ફોર્સફુલી 4 ટાઈમ જમાડવામાં આવશે.
પણ બે દી છે ને બહુ માપે મેળા ખાવાનું છે, એનું કામ પછી અમને નો.
કાલે કાલે માપે મેળે ખાજો, આજ તો ખાઓ. તો ભરેલા રીંગણા બનાવવા માટે અહીંયા છે ને અમે મસાલો બનાવ્યો. તો મમ્મી, હેનો મસાલો બનાવ્યો તો જરાક કયો તો આપણે.
માંડવીના બે તલ બે ને ખાંડ નાખ્યા, પછી લસણ મરચું ને આદુ ત્રણેયને વાટી નાખ્યું.
હા હા, એટલે ટૂંકમાં આપણે જે ઓલો ભરવાનો મસાલો કરીએ ને એ કર્યો તો બધી વસ્તુ આમાં નાખીને, અને અહીંયા આપણે ભરીએ દીધા છે રીંગણા અને બટેકા. હવે એને આપણે અહીંયા વરાળિયામાં વરાળથી બાફશું પહેલાં, પછી એનો વઘાર કરશું ટમેટાની ગ્રેવી સાથે, અને એમાં ઓલો વધેલો મસાલો એડ કરીને ચકાચક શાક બનાવવાનું થાય. તો આપણું શાક રેડી થઈ ગયું છે. દર્શનને ઉઠીને આવી ગયો છે અને હવે જરાક શાક જોઈને કે કેવું લાગે છે, કેવો ટેસ્ટ હશે.
શાક જોઈને જ બધા સારા જ લાગતા હોય.
એવું હોય તો તું ખાઈશ ને?
હા, રીંગણા ખાવ ત્યારે ઓરિજિનલ ટેસ્ટ આવે.
ઓય, તો ખાઈને ટેસ્ટ કહીશ.
રીંગણા બનાવ્યા હે, પણ તે ધરારથી એકવાર રીંગણા ખવડાવ્યા હતા. ભાઈ બધા તો ખરી, પણ તોય મને આમ જોઈને એમ ના મજા આવે કે રીંગણું ખાવ.
મમ્મી કહેતા હે કે આ બાયું ધરારથી ખવડાવે, મેં તો નથી ખવડાવ્યા.
આજે એવું જ થા દર્શન ધરારથી તને ખવડાય છે.
પણ તું ખા અને ના ભાવે તો તું કહેજે.
આંખે પાટા મારીને
ના ના
ચટણી સાયકી
ખાવ.
ના પપ્પા, તો આપણે ના પાડી દો, નથી ખાવ. રીંગણું ના ખાવ જ કઈ.
ના ના, ખાય ચા.
હા, બસ એમ.
મહેનત કરી હે તો બનાવી તો ભાઈ ચાખવું તો પડશે ને.
ચટણી સાયકી.
અને ચટણી એ બનાવી છે, એ ટેસ્ટ કરજે.
રસિકબેન ચટણી. વાહ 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 વાહ. આમ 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 આંગળીથી
ગાંઠિયા બનાવે.
હા, બોરીલે આંગળી, તું ચોખ્ખો છો, વી ટ્રસ્ટ you.
ચાખ્યું? એ તો ચોખ્ખો જ છું, પણ આંગળીથી
હારી બેની.
લાસ્ટ ટાઈમ બનાવી હતી એનાથી હારી એમ.
ઓકે, થઈ ગયું આપણું પાસ. મમ્મી,
તો પછી
લસણ ખાશો?
મુરો મુરો હે મુરો, આપણે મુરો મુરા ના કરતો
આ મૂળા છે,
અલગ મૂળા છે, આપણે ત્યાં ન મળતા.
જાને મુરા ઈ હે
અવડા અવડા જ આવે ને, ગોળ લાલ.
હા, લાલ હોય ઉપર એની.
હા, ભાવે જ તને દર્શન? મમ્મી માટે લેવા હતા અમે.
મુરો.
મેં રહી રહીને ચાલુ કર્યા, વેલા કરી દીધા હોત તો સારું.
શું થાય મૂળાથી?
પથરી નીકળી જાય.
એવું હોય? ઓહો, તમને નોલેજ બધું હો મમ્મીને, બસ ખાવાનું થોડું મોડું ચાલુ કર્યું.
આપણે ત્યાં નથી લગભગ મળતા, આ હૈદરાબાદ મળે.
હમ હમ બરાબર.
આપણે તમારા અમદાવાદમાં કદાચ મળતા હોય તો.
તો હવે જમવાનું આપું.
હાલો, જમી લઈ.
તો ભાઈ જો આપણું બધું રેડી થઈ ગયું છે. હવે આપણે પેલા આનાથી શરૂઆત કરીએ. શું લાગે છે આને?
ખાવા તો દે. હું એમ કહેવા માંગીશ કે મને ફૂલ પેટ મસ્ત જમી લાગે, પછી હું રિવ્યુ કરીશ. હમણાં ખાતા ખાતા મજા ના આવે.
એવું કરવું હે?
હા, એવું કરું. બધાને આપણે એવું જ કરશું. કા સાચી વાત ને?
એવું કરવું હે?
જમી લઈ.
પેલા મસ્ત જમી લઈએ, પછી રિવ્યુ.
એવું કરી હાલો.
તો શાક તો બનાવ્યું હતું, પણ દર્શને રીંગણું ના ખાધું એટલે હું અપસેટ છું.
ચાખ્યું તો ખરી બટકું.
તો હું એના વગર તો ટેસ્ટ કેમાં?
એ તારું તો ગજબનું લ્યો, રીંગણું દર્શને નો ખાધું ને અપસેટ કે હું છું.
એ તો બધું ઠીક છે. અમે બે જાય બારીએથી જોઈ છીએ, બરાબર? તો હું બારીને જોઉં તને જોઉં એ નથી ખબર પડતી.
હું આવીને બેહી ગઈ સીધી બારીએ.
આડી ઊભી રહી.
તો હવે તું મને જો, બીજું હું.
તો એ બધું ઠીક. તમે અત્યારે હું Vlogging શીખવાડતા હતા એમ પપ્પાને મમ્મી?
હા, મેં પપ્પાને અને મમ્મીને આજ સવારમાં Vlogging શીખવાડ્યું.
હું શીખા તમે?
05.
0.5.
આ 0.5 હાલો, 05 નહીં, 0.5માં કરવાનું વીડિયો,
હમ હમ
0.5માં કરવાનું. હા,
બરાબર છે? અને જે આપણે આમ મારું ને મારું લેવું હોય તો આમ આમ લાંબો હાથ,
હમ આમ હાથ રાખવાનો.
લાંબો હાથ નો હોય એને શું કરવાનું? લાંબો હાથ નો હોય એને શું કરવાનું?
એમ નહીં, આમ હરખો મારો સીન લેવા હાટુ મારે ને વ્યવસ્થિત.
તમે હજી એક વસ્તુ ભૂલી ગયા, ફોટામાંથી વિડીયોમાં જવાનું.
ફોટામાં વળી રેહો તમે ફોટો કર્યા રાખશો, બોયલા રાખશો,
એ થયું તું હમણાં
એવું થયું તું.
એમ બોયલા રાખશો, પછી કે વિડીયો ક્યાં?
બરોબર. એમાં હું થયું, અમે કેટલું બધું શૂટિંગ કર્યું, પછી જોયું ને રીધિએ તો પછી કે આમાં તો કઈ આવ્યું નહીં, કે તમે તો ફોટા જ પડ્યા.
તો ફોટા જ હતા, બે જ ફોટા, વિડીયો નહીં.
ઈ કે આ એ સાચું સાચું, એ તમારી વાત સાચી છે, એ એક ભૂલ થઈ ગઈ.
પપ્પા શીખતા હતા ને તો પપ્પાથી ફોટોમાં ને ફોટોમાં એમને ક્લિક કરી દીધો તો એનો ફોટો પડી ગયો.
વિડીયોમાં ક્લિક કરવાનું
પછી હું તો 2-1 મિનિટ કંઈક બોલી એ ગઈ હતી, એ બધું કંઈ આવ્યું જ નહીં.
હા,
પણ વાંધો નહીં, તમને શીખવા મળ્યું ને.
ના તો એને હારી એમ તો શીખવાડી દીધું હે, મસ્તીનું શીખવાડ્યું.
મારો અવાજ કેમ?
અવાજ જોરદાર.
તો પછી
તો હવે આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી દઈએ.
અવાજ હેવી.
તે થઈ ગઈ નો કહેવાય ને ચાલુ કરી આ વાત, આ શું કર્યું આ
તમારી પર્સનલ એમ.
ઇન્ડિયા જઈને તમારી
તો અમારામાં નાખી દેજો, એ નોખું અમારામાં આવડું આ બનાવ્યું
શું એમ નહીં, તમારી અલગ જ ચેનલ બનાવી નાખીએ આપણે.
તમારે બેને જ બનાવવાનું ખાલી, આમાં અમે કોઈ નહીં.
તો પછી આમ એમને આ છે એ અમારી ચેનલ બની ગઈ નો કહેવાય, આ જ બનાવ્યું.
ઈ તો આપણે આ વિડીયો માટે બનાવ્યું ને, riddhi darshan vlogs માટે બનાવ્યું ને.
તમારા હાટુથી તમારે ઇન્ડિયામાં ચેનલ અલગથી
ઓય એવું હતું, હું તો કહું તમે
હા
બનાવવાનું.
અમારા હાટુ અલગ ઓલું હું નવી ચેનલ જ બનાવી દીધી એવું સમજ.
હા, તે હવે બનાવીએ ને એમ ઈ જ વાત કરે છે કે હવે આપણે બનાવી દઈએ. નામ વિચારો, નામ શું રાખશું?
વિજયા રમેશ વ્લોગ.
વિચારો.
ના રે ના,
બીજું રમેશ બ્લોગ એવું હોય.
એમ નથી, આમાં એ કોઈ કોમેન્ટ આપશે કે નામ હું રાખવું, આ તે આપણે કોક બધાને પૂછે એનું કાં છે.
ભાઈ, પપ્પાની ચેનલ આપણે ચાલુ કરવાની ઈચ્છા હે તો નામ હું રાખું જરા કોમેન્ટ મારજો, સારું યુનિક કેજો ભાઈ, એવું દાંત કાઢે એવું કોક માણસ એવું ના કરતા.
અને હું લાગે મમ્મી પપ્પા કદાચ Vlogging કરે તો હાલે કે ના હાલે, અને કરવું જોઈએ કે ના કરવું જોઈએ ઈ એ જણાવજો. બરાબર ને પપ્પા?
જો એ વાત કરી તો તને કહી દો, આમાં જો કોમેન્ટ હોય બધા અમને હીરો કે છે. હા તો જો વાંચી જો.
હીરો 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 જ છે.
ઈ તો છે જ ને. આજે જે વિડીયો પોસ્ટ કર્યો છે એમાં એવી કમેન્ટ્સ આવે છે કે આ તમારા Vlogging ચેનલમાં હીરો હિરોઈન તો તમારા મમ્મી પપ્પા જ છે, હવે ઈ ઇન્ડિયા વહી જશે તો શું થશે? એટલે અમે કહીએ છીએ કે તમે ચાલુ કરી નાખો, બીજું શું હોય,
તમે ચાલુ કરી નાખો.
ગોઠવીએ કંઈક.
હા તો એ એમને અમે બનાવી તો લઈ હોય, એવું નથી કઈ.
આપણે વિડીયો એડિટ કરવા માટે માણસ રાખી લેવું.
એ કેટલા પૈસા લેતો હોય છે?
ઈ ક્યાં વિચારવાનું હોય આપણે, તમારે તો બનાવવાના જ છે.
ઓ, તમે ખાલી બોલવા માંડો ને એટલે થઈ જાય.
એટલે એ તો થઈ જાય, પણ એ વિડીયો પાછો બનાવવા.
જો કે આને ક્યાં બોલવા જ નું આપણે કેવું પડે એમ, આપણે ટૂંકા પાડે એમ હે બોલવામાં.
ના પાડવી પડે. બાકી આ વિડીયો અત્યારે બહુ લાંબો થઈ જશે તો આપણે એને કરશું એન્ડ. બાકી હજી આ દિવસનું પણ સેકન્ડ વ્લોગ આવશે અને પછી તો સ્ટે ટ્યુન. બાકી મમ્મી પપ્પા છે ઇન્ડિયા પહોંચી જાય ને ત્યાં સુધી આપણે વ્લોગ આવવાના છે.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અને એને કામની વાત કરી લીધી.